મગફળીના જે કુંદવા હોય, કુંદવા કરવાનું કામ ચાલુ છે. અને આગળ આપણું થ્રેસર પણ છે. આવી રીતના જો મગફળીના પાથરા ખડકે અને એને કૂંદવા જોઈએ. આવી રીતના ખડકી દેવાના ગોલાઈમાં. મજૂર આપણે જે ઉધડું આપ્યું તે બધા એ જ છે, સોળ જણા. અહીંયા થ્રેસર હજી ફિટ કરે. અને વાતાવરણ જો આવું છે કંઈક, તૈયારી થઈ ગઈ વરસાદની. જો પવન પણ બદલી ગયો. તો મિત્રો, આપણું થ્રેસર ચાલુ થઈ ગયું, બરાબર. અને આ મગફળી આપણી જી સાડત્રીસ છે. અને ત્રણ ને પિસ્તાલીસ મિનિટ જેવો ટાઈમ થયો ઘડિયાળમાં. વાતાવરણ હજી વાદળછાયું છે. અને મગફળી હું બતાવું કઈ રીતના આવે. આ સાઈડ જો વરસાદ ચાલુ થઈ ગયો. જે આપણું ખેતર છે ને એનાથી પૂર્વ દિશામાં અત્યારે છે વરસાદ. જો આ વાતાવરણ આખું વરસાદી છે. પણ આજ લગભગ ના આવે તો ભગવાનની દયાથી નીકળી જાય આપણી મગફળી. જો કે આજ બધી પૂરી નહીં થાય, રહી જશે ઘણી બધી, કારણ કે સાડા ત્રણ પોણા ચાર વાગ્યા ટુકડું ચાલુ થયું થ્રેસર. તો આ બાજુ આપણે મગફળી જે આવે અને એનું જે કન્વર છે એ ખરાબ થઈ ગયું, એટલે નીચેથી જ સબડામાં ભરવાની રહી. અને આપણે જે ગાડું રાખ્યું એમાં સબડું ઠલવી દેવાનું ગાડામાં. આ કન્વર ખરાબ થઈ ગયું, બાકી સીધી ગાડામાં પડી જાય. હવે અહીંથી નીચેથી લેવાની રહે.
તો આપણી મગફળીનું જાડું ભરાવા આવ્યું અને ડબલ ફારકાનું જાડું છે અને એટલી જગ્યા વધી વાહે. હવે આ પાટી પેક કરવી જોઈએ પાછળનું. આ સાઈડ હજી બાકી છે, આપણે પાથરા પડ્યા છે રાજા બધે અને ચાર કુંદવા છે પાછળ. અને જે તુવેર દેખાય એમાં પણ આપણે મગફળી છે, તુવેરમાંથી કાઢવાની છે, પાથરા પડ્યા છે. તો મિત્રો, આજે આપણી મગફળીનો ઢગલો થયો. જો આ ડબલ ફારકાના જો ટ્રેક્ટર ચલાવવા આવ્યું હતું હમણાં, બે ગાડા થયા અને હજી થોડુંક છે, હજી પાંચ છ કુંદવા છે બાકી, બરાબર. અને જે કાંધું ને હોય પતરી ને એ અલગ. તો ડબલ ફારકાના બે ગાડા થયા અને આપણે ગુજરાત સાડત્રીસ નંબરની મગફળી છે.